કેમ છો મિત્રો? તો આજે લઈને આવ્યા છે એક નવી રેસીપી, જે છે પૌવા બટેટા, જે ખૂબ જ સહેલાઈથી ને ખૂબ જ ઝડપી બને છે. તો જોઈ લઈએ કે આ રેસીપી કેવી રીતે બને છે. સૌપ્રથમ એક લોયામાં આપણે તેલ ઉમેરવાનું છે. તેલ મેં લીધું છે 2થી 3 પાવડા જેટલું. તેલ ઉમેર્યા બાદ આપણે એમાં રાઈ ઉમેરવાની છે. રાઈ અંદાજે અડધી ચમચી જેટલી. ઘણા લોકોને રાઈનો સ્વાદ પસંદ હોય છે તો વધારે નાખી શકાય, અગર અડધી ચમચી ચાલશે. એમાં આપણે ઉમેરવાનો છે લીમડો. લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે પૌવા બટેટામાં. સાથે થોડું જીરું ઉમેરીએ. ગેસ ધીમો જ રાખવાનો છે. જીરું બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે એમાં ઉમેરવાનું છે ટમેટાં અને મરચાં, જે મેં ઝીણા ઝીણા ચોપ કરીને એડ કર્યા છે. એકદમ સરખું એને મિક્સ કરી લેવાનું છે. હવે એમાં ઉમેરીએ છીએ બાફેલા બટાટા, જે મેં પહેલેથી બોઇલ કરીને જ રાખેલા છે. એને પણ ઝીણું ઝીણું સમારીને આમાં એડ કરી દીધું છે. સરખી રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે એમાં એડ કરવાનું છે બધા મસાલા. હળદર અડધી ચમચી, લાલ મરચું પાવડર અડધી ચમચી અને સાથે સ્વાદ અનુસાર નિમક. ખાંડ હું ઉમેરું છું 2થી 2.5 ચમચી જેટલી. પૌવા બટેટાની રેસીપીમાં જનરલી ગળાશ, ખટાશ બધું એકદમ બેલેન્સ હોવું જોઈએ. તો ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો, પણ મેં અહીંયા 2થી 2.5 ચમચી ઉમેરી છે. સાથે 2 ચમચી જેટલો લીંબુનો રસ અને જરૂર પૂરતું 1થી 1.5 ચમચા જેટલું પાણી. હવે એને સરખી રીતે મિક્સ કરી લઈએ. સમય થઈ ગયો છે આજની કુકિંગ ટીપનો. ઘણા લોકોના ઘરમાં ભાત ડેઈલી બનતા હોય છે અને એવી સમસ્યા હોય છે કે તે સરખા બનતા નથી. તો આ એક ટીપ છે, જ્યારે તમે એનું પાણી મૂકો એમાં 1 ચમચી જેટલો લીંબુનો રસ નાખી દો, તેનાથી ભાત સરસ સફેદ અને સ્વાદિષ્ટ બનશે. હવે આપણે એમાં પૌવા એડ કરવાના છે. પૌવાને મેં 10થી 15 મિનિટ પહેલાં એકદમ સરખી રીતે પાણીથી ધોઈ લીધા છે અને પછી પાણી નિતારીને એને સાઈડમાં રાખેલા. જો તમને આ રેસીપી ગમે તો એને જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં મને તમારા સજેશન્સ જરૂરથી આપજો. સરખી રીતે એકદમ મિક્સ કરી લઈએ. તો પૌવા બટેટા તૈયાર થઈ ગયા છે. એમાં થોડી કોથમરી એડ કરી દઈએ અને એકદમ સરખી રીતે પાછું મિક્સ કરી લઈએ. આ રેસીપી ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં બંનેમાં ખૂબ જ પ્રખ્યાત છે અને લોકોના ખૂબ જ ભાવે છે અને નાના અને મોટા બધા લોકોના ખૂબ જ ભાવતી હોય છે. તો રેડી થઈ ગયા છે આપણા પૌવા બટેટા. હવે આપણે એને સર્વ કરી લેશું. તો 2થી 3 મિનિટમાં બનતો આ નાસ્તો જે બધા લોકોને ભાવે છે તે તૈયાર છે. જરૂરથી આ રેસીપી ઘરે બનાવો.